એટલે ઈ જ્ઞાતિ તો અલગ થઇ ગઈ એટલે મારા સસરા બ્રાહ્મણ છે એની બેહી કે લગન કરેલા પછી એની મારી યાર અત્યારે એની ખોટું કર્યું કે એની બાઇકા છે દીકરો છે ને એની છોકરાએ હંતાડ દસ વર્ષ મોટો છે બરોબર તો એ હંતાડ મેરેજ છે બે છોકરા છે એક દીકરો એની જટી લીધો એક મારી પાસે છે હું ત્રણ વર્ષથી અલગ રહું છું કોર્ટમાં મેં કેસ કર્યો ભરણ પસંદો પણ વકીલો એમાં કઈ બરોબર ધ્યાન ન આપતા અને મારા પપ્પા ને મારે સમાધાન નથી હું સિંગલ એક નાનો બાબો છે મારી પાસે મોટો લઈ લીધો નથી આપતા તો મને કઈક માર્ગદર્શન આપો ને કઈક મારા મારીનો એક વાર બોવ ઘરાય ને હેરાન કરતો તો એની ઈ કેસ કરેલો છે મારા નો મારી ઉપર અને ભરણ પોષણ નો કેસ કોર્ટમાં મારા હાલે છે એની વિરુદ્ધમાં બે વર્ષ આ બાર તારીખે બારમા મહિના પહેલી તારીખ બે વર્ષ પૂરા થઈ ને ત્રીજું વર્ષ બે જા ભરણપોષણ ના કેસમાં

હા પણ એમ નહીં મારે છોકરાની કસ્ટડી જોઈએ છે નવ વર્ષનો થઈ ગયો છે બાબુ પણ મને આ લોકોનો તો મળવાય નથી અમારે મળવું છે છોકરા ને આ બે વર્ષથી મેં છોકરો નથી જોયો ભાઈ એક જ ગામમાં આમ રહ્યા છે પણ છોકરાને મળવા નથી તમે જઈએ ને તો અમારી પર ફરિયાદી કરે ને કે અમને હેરાન કરે ને ગાળો દે ને કાઢી મૂકે ને છોકરાને સંતાડ દે હમ મને કઈ હેલ્પ કરો એટલે કારણ કે હું એકલી જ રહું છું બરોબર બે અઢી વર્ષ થયા અને મમ્મી પપ્પા ત્યાં જમાદાર નથી એટલે ત્યાં કઈ help મંગાવે એ લોકો કઈ બોલતા નથી તમારા મમ્મી પપ્પા ક્યાં રે એ પોરબંદર બાજુમાં ગામડું છે રાણપુર તો એ ત્યાં બે ભાઈ નથી ગમતું આ વસ્તુ કરી મારી ભૂલ છે મેં કરી પણ હવે બે હજાર પંદર માં મેરેજ marriage કર્યા હતા અત્યારે બે અઢી વર્ષ થયા તમને અલગ મૂકીને વયો ગયો છું રેવાય એ મારા ઘરવાળો બીજી બાઈ કરી છે એ તો કોઈ એ જ એમનામ છે કાઈ ખબર જ નથી એ લોકો શું કરે છે ક્યાં રહે છે બી ખબર છે કાંઈ ત્ર થોડેક દૂર ગામડું છે ને બાજળા ત્યાં રહેવા વૈયા ગઈ એ સાચું છે ખોટું એ મન નથી ખબર કારણ કે એ લોકો એની બાતમી કાઈ આપણે મળે નહીં ને એવી રીતના એ લોકો રહે છે કારણ કે અહીં મારું તો અહીંયા કોઈ નઈ ને આપને એની કાઈ લીડ ના મળે એમ નહીં એમાં તો એવું છે મોડું તમારે સમાધાન કરવું છે કે પછી નહીં મારે સમાધાન તો ખરા ને કે એ વ્યક્તિ ઉપર વિશ્વાસ નથી મને એકવાર દવા પાડી દીધી હેરાન કરે મારે સસરાની અને ગામમાં આપડી ઉપર કલંક લગાય કેમ કે કોઈ ઓલા છોકરા હારે ચાલુ છે વાંચે નહીં માયલું મારે કાઈ એવું નથી જો એવું હોય તો હું અત્યારે સુધી થોડી એકલી રહેતી હોવ બે દિવસ સુધી એવું છે તમારી કાશના એક ભાઈ છે મન શું કે તમારા નામ છે એ બાજુનું ગામડે રહે એ ભાઈ અમારે મારે ઘરે આવે મેં વાત કરી ભાઈ મને હવે કંઈક કોઈ હારા વકીલ હોય કઈ વાત કરો ને એને મેં તમારું નામ કીધું પછી મેં youtube મેં તમારો નંબર ને મને તમને ફોન કર્યો હવે એમાં એવું છે નામ હું કીધું તમારું માધુરી ભરાય માધુરી બેન એમાં એવું છે કે આ બધી વસ્તુમાં શું છે કે હવે એ ખોરાક તો મળી ગયા હાલ પણ હવે એનું આનું સોલ્યુશન શું તમે જે નોખી જિંદગી જીતી છે હા હા હે શું કયો આમ અલગ થી ને હવે જીવવું છે કે એની હારે સમાધાન કરવું નથી તો મતલબ નહીં સમાધાન માં ભાઈ એની પર વિશ્વાસ નથ આવતો court એમ કે સમાધાન કરવું અને court બહાર બાર નીકળ્યો એટલે ગાળો રમા જટી મારવાની કોશિશ કરે ને છોકરો મારી પાસે એક છે ઈ જકડવા કોશિશ કરે હવે એ હારે કેમ સમાધાન કરવું નહીં મતલબ દારૂ બારૂ પીવે હા ઈ પેલા પીતા પણ અત્યાર કઈ ખબર નથી અહીં ભેગા હતા ત્યારે પીતો હમ એના લખન બહુ બાર ના પડે અંદર ગાને પેટ માણો ને પેટ મેલા એમ કે ગુજરાતી માં ગ્યા ને પેટ મેલા માણો એવી રીતના બહાર આપને ખરાબ લગાડે અને પોતે અંદર તો પોતે જ ખરાબ હોય આખો એમાં એવું છે કે અમુક વસ્તુ છે કે એ આપણે થોડું ઘરનું જ મેટર હોય તો એને સોલ્યુશન કરવા માટે થઈ અને આવું બધું હોય એમ પણ હવે તમારું તિરાડ જ કેવડી પડી ને શેની પડી ને એ મહત્વ નથી સમજતો એટલે એમ મહત્વ ઈ મને એમ કે ઈ મારી કોઈ કલગ લગાડે છે કે તું કોઈ છોગાયન રાખીને બેસી જ ગombe ની અરે બોલું ને ભાઈ ઓહ ગમે એની અને હગ મારો ભાઈ ઉભો ને એને વાત કરીએ ને બે મીઠું ભી તો એની હારે શંકા ઘરે એ કોઈ હારે શેરીમાં માં કોઈ હારે બોલવાનું નહીં કોઈની ઘરે નહીં જવાનું હગી બેન નીકળી હોય તો એની સામુ બોલવો તો પૂછીને બોલવાનું એ તો સારું પુરુષ છે ને બેન એ શંકા હોય છે ભાઈ એવું એમ કઉ છું કે ઈ ફોન મારો ચેક કરે ફોન ચેક કર લેતો પછી એમની તો આપણે ધંધો હારો હતો હાડીનું ટાકવાનું કરતી ત્યારે હું હું તો ઘર એમાંથી હકાવતી મને પૈસા ના દેતો હું તો કઈ ની હું આ મહેનત કરી નાના છોકરા હતા તો હું ત્યારે કરતી અત્યારે હું મહેનત કરું છું અત્યારે તો થોડું થોડું હાલે છે અમારા પૂરતું તો અમે ત્યારે મહેનત કરતા અટાણી કરું છું તો પછી હું એને નડતી નથી એને સપોર્ટ કરું છું બધી રીતે તો પછી મને હું કરવા આવી હેરાન કરે છે એમ જોઈને મારી જોડે નથી રેવું એને ખબર છે કે હાલો વયો ગયો અલગ રેવા ઈ અમને મૂકીને વયો ગયો અમે એને કાઢી મુક્યો એવું નથી મને દવા પાઈ દીધી પોલીસ સ્ટેશન જઈને પૂઈરો પછી ઘરે આવીને મારામારી કરી ને પછી પાછો ઈ વયો ગયો અહીંથી ઘરે આવ્યો જ નથી પછી અને કાઈ તો મોટો છોકરો એ લઇ લીધો પોલીસ સ્ટેશનમાંથી પોલીસવાળા પોલીસ વાળા ભાઈ પાસે વાત કરીને જટાવી મારી પાસે થી દબાવી ને અત્યારે છોકરાને મળવું હોય ને તો મળવાય નથ દેતા અમને એ તો પછી તમારા બે જણાનો પતિ પત્નીનો વિવાદ છે ને એ એવો હોય કે જેટલો તમારો અધિકાર એટલે એનો અધિકાર પણ ખોરાકીનો કેસ છે ને એ સ્ત્રી ખોરાકી મળવા પાત્ર મળે પણ વાત એ છે કે સોલ્યુશન કોઈ પણ આ વસ્તુનું શું એમ સોલ્યુશન છે મને એ મોટો છોકરો આવી જાય તો હું છૂટું કરવા તૈયાર છું કારણ કે હું છોકરા વગર તો એટલા વર્ષો તમે કાઢે રાત બી અમને ખબર છે એક એ ને મૂકી ન હોગે પણ શું કરી એમ

ને એવી રીત ના નહિ આમ અને પાછું હે ને આપડે બૌ બીવડ આવાનું કરે અને આપણે બીવડ એકલા રહીએ ને એ રાવણ ની ગણી ક્યાંક ત્રણ ચાર માથા નથી ને નહિ એમ માથું મોટું લે આમ માથા પર એમ ગામ માં એનું રાડ એમ બધી સોસાયટી માં અમારી જ્ઞાતિમાંથી અમારી જ્ઞાતિના જે પેલા જુના પ્રમુખ હતા મેં એને વાત કરી તો મન કે બટાય કે પૈસા ટકા જોતા હોય ને તો કે અમે આવી રીતના હેલ્પ કરવાના એમ કેમ કે અમે કેસ એ ઈ માણસ હજી કે આખો એવો જોઈએ કે નો બોલવાના શબ્દ બોલે કે નાઈટમાં અમારે રહેવું છે અમારી આબરૂ કાંઠે ને એવો માણસ એ કે નાટના પ્રમુખ છે માયતી એનું નામ એ ભાઈ તો અત્યારે નથી પ્રમુખ પેલા હતા દિલીપ દાદા દિલીપ દાદા નામ હતું ઈ બિચારા ઈ એ મારા સસરા એના મગજ માં એને એને ખુદ એ હમજાઈ ગયું હતું બે ત્રણ વાર પણ એ એ હમજ્યા માં જ નથી એ લોકો તમારા સસરા હા મારા હારા એ બધું કા મને સસરા જ ગામ માં વાતો કરે કે મારા છોકરા નું અને પાછા meeting કરે જે પટેલ હોય ને જે એક છોકરા ના છોકરા નામ દીધું હતું ને છોકરો પટેલ છે એ બિચારો ભાભી ભાભી કઈ ને બોલાવતા એના મમ્મી હારે આપડે રિલેશન હતા બિચારો માર્યા આપડી ઘરે આવે બેસે તો કઈ છોકરા ને એક્સિડન્ટ કીધું તો મારા ફાએ થી ફોન માંગો બે ત્રણ વાગે મને ફોન વિડીયો કોલ કરવા દે ને બઉ સિરિયસ હતો દાખલો હતો મેં કીધું બાંધો નહીં છોકરા ધંધે ગયા હોય વાય ઈ છોકરો અડધી કલાક હાચ્યો તો આપડે ફોન દેવા હું વાંધો એમ તો ફોન એને કરેલા તો મેં નંબર કાઢ્યા નહી કારણ કે આપડે હાચા એટલે નંબર નો કાઢ્યા તો પછી બે ત્રણ વર્ષ બે ત્રણ મહિના પછી યાદ આવ્યો આ નંબર કેના છે હું બોલા બાએ વાત કરી હતી કે બાદ ગમતું તું આ રેસુ નું ને માણ બોલવાની તો હું કઈ છોકરાનું થોડી ઓળખું છું તો એની હારે વધુ હે તો પછી એની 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 કાશ ના એટલે પટેલ લોકો છે ને એની ઘરે એની વાડી હતી કોઈકની બીજાની ત્યાં બેન મીટિંગ કરે મારા છોકરા એમ કે કે અમારા છોકરાનું આવી થઈ ગઈ ઓલા છોકરાને સમજાવો ને આમ કરો ને એટલે આપણે ગામમાં બદનામ કરે બધી પ્રવચન આપણો પ્રચાર કરે એમ કે અમારા છોકરાનો આવી છે અને એવું મારે કાઈ નથી ભાઈ તો હું અઢી વર્ષે એકલી રહો અહીંયા આવી સોસાયટી ગમે એમ પૂછી છોટ કે મારી ઘરે જે કોઈને આવવાની મનાય છે આપણે કઈ સોસાયટી માં જશો હું આસોપાલો કેવાય આથાસોની રોડ કેવાય હાથસની રોડ ઉપર તો હું આવ્યો તો ત્યાં તક હા તો બસ ત્યાં તમારા હાલ તમારો વાસ લોકો ઘણા રે મારે એ લોકો હારે જ વધારે પૂરતો ઈ બાજુ જ માલ દેવાનું હોય સાડીઓ નો છે નો કામ કરતા હોય હા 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 માલ ક્યાંથી સુરત થી લાવો હા ઈયા હામે એટલે જેન્ટ્સ હતા ને વેપારી તો એની હારે વેપારી હારે ઊંધું લે તો મેં વેપારી ladies ગોત્યા એની આરે અત્યારે કામ કરું નથી ફાવતું ને એનું કામ તોય એનું કરું છું અત્યારે હું કરવાનું કે કાલે સવારે એમ નો કે કોઈ જેન્ટ્સ હારે કામ કરી દીધું ઠીક છે તો શંકા હોય એટલે એવી શંકા પણ અત્યારે સ્ત્રી ને મુક્તિ છે પણ મુદ્દો ઈ છે કે કદાચ ઇન કેસ આમાં કેવું હોય કે પુરુષની એક સોસી પ્રેમ જીવન એની અંદર જીવનની મજા ન આવે તમારું નામ પાછું ભૂલી ગયું માધુરી માધુરી બેન તમારે જે કઈ તમે જેની જે તમારો ઘરવાળો છે તમારો તમારા દિલને ઘા લાગત હા એમ એટલે પુરુષ એ એકાબીજાના દિલ થી વફાદાર હોય તો એની મજા આવે પણ તમે આપડે એવું માની કે ભાઈ આપડે આમ કરી તો એ તો એ દિલ માં તિરાડ પડવાની હા પણ હું એમ કહું છુ હું એવું વસ્તુ મારે નથી એવા relation માં કોઈ હારે નથી હું એમ નથી કેતો છે એવી વાત નથી કરતો હા એક તમને પ્રસ્તાવ સમજાવું છુ કે પ્રેમ છે ને એ દિલ જોઈન્ટ હોય તો થાય હા એ તો હુંજી સમજી ગઈ કે તમારા માટે ઈ સામે વાળો વ્યક્તિ પ્રેમ કરતો હોય તો પાત્ર વ્યવસ્થિત હાલે હા બસ બાકી પ્રેમ નહી હૈ તો ઘર ના ચાલે અને પ્રેમ માં જીવવાની મજા નો આવે નઈ હું ઈ ઈ જેમ કે ને કે રાત તો રાત દિવસ તો દિવસ એને જે વસ્તુ કીધું હોય ને બધી મેં કરી બતાઈ એને ઈ કે આમ રહેવાનું આલો એમ રહેવાનું આ કરવાનું આ કરવાનું ક્યારે આપડી એમ વાત કરવી ને કે આ વસ્તુ કરવી તો મારે મારા વગર મોઢું તોડી તમે જામનગર રહેતા તા નઈ પોરબંદર ની બાજુ માં ગામ રાણપર હા રાણપુર કે રણપર રાણપર પોરબંદર પાસે ભાણવડ દ્વારકા જિલ્લા માં તમે રાણપર ના ને આ છોકરો રે

નહીં હું એવું કઈ પ્રોફેશનલ કઈ આઈડી વાપરતી હું ચાર વર્ષ થયા હમણાંથી જ ચાલુ કરી બે ત્રણ વર્ષ થયા છે સારું માધુરીબેન આપણું જે કઈ આ તમારી જે લવસ્ટોરી તમારી ઉપર જે કઈ આ પ્રોબ્લેમ છે એ વાયરલ કરવા માંગો છો જાહેર કરવા માંગો છો કે ખાલી વાત કરવા જ માંગો છો એટલે હું તમારી પાસે સજેશન લેવા માગું છું મેં એક મારી ઇચ્છા આઈડી છે માધુરી ભરાડ કરી મેં એમાં બે વીડિયાઈ મૂકેલા છે મને એમાં કોઈ સપોર્ટ નથી કર્યો મેં મેં આખી હકીકત મેને એને બે video બનાવેલા છે કલાક કલાક અડધો અડધો કલાક ના એમ કરી ને મેં મુકેલા છે એમાં મને કોઈ સપોર્ટ નથી મળ્યો હું તો કરવા જ માંગતી હતી કારણ એ કે તો જ મને support મળશે નકર અમારી cast માં કોઈ આવતું જ નથી help માટે મારે આ વસ્તુ નીકળવું છે કારણ કે હવે હું થાકી ગઈ છું હવે માધુરી માં જ બેટા જે બનાવ છે એ બનાવ ને અનુલક્ષી ને પછી હવે નીકળવાનું તો બીજું તો હું અત્યારે તો એકલી તો રહેશે જ હા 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 એટલે તારે તારું છે કંઈ શું તો તારો મૂળભૂત અધિકાર છે એમાં તો તું જીવસ જ હમ પણ આમ મેન્ટલી તોચર એ લોકો કર્યા કરે એના કાકાજી એના કાકાજી જે એની કાકી એની બધા આડાવડા છે ને મને હેરાન બહુ કર્યા કરે મારવાનું ઘરે આવીને મારી જાય બે ત્રણ વાર એવો બનાવ બની ગાય એવું એવું ન કરી શકે એનું કારણ છે કાયદો છે ને એ બધા એના માટે સર્વપરી છે એમાં મારવામાં એવું બધું કરવામાં તો કાયદો કડક છે ને ને એ લોકો વિરુદ્ધ ફરિયાદી પોલીટ તમે ઘરે આવીને મારી જાય તોય મારું કાંઈ ન આવ્યું એમાં પોલીસ સ્ટેશન એ કઈ નો આવે હું ને તો બસ ખાલી અરજી લઇ લે હમણાં મેં હમણાં દિવાળી ના દિવસે જ મેં આજે અરજી કરી તી ફટાકડા લેવા ગયા તા ને ત્યાં આવી મને હેરાન કરતો તો જેમ પાર એમ કરતો તો ગાળો દેતો તો ઘરવાળો હા એના વિરુદ્ધ મેં અરજી આપી તી ને તો એનું અરજી નું સોલ્યુશન આવ્યું જ નતું એ તો ઘણી અરજી છે મારા છોકરા ને મારી સાસુ મારતા તા ઓલી દિવાળી એ તો એ recording મારી પાસે હોય ને તો એક જ minute તો એ રેકોર્ડિંગ મેં પોલીસ station માં આપ્યું ને એના વિરુદ્ધ અરજી લખાવી ને તો એ લોકો એ તોય

પણ કાયદા મુજબ તું એની પત્ની છો કે નથી આ એ કાયદા મુજબ એની પત્ની છું હા તો એ નો રાઈટ પત્ની નો રાઈટ એનો થોડો ગયો હે હા એ તો સમજાય ગયું પણ એમની ભાઈ આપડે સ્વતંત્ર રહીએ છીએ તો પછી મેન્ટલી ટોચર ઉપકરણ કરે છે એમ ગાળો દેવી બાજવા આવું રસ્તા વચારે રોડ ઉપર ગમે ત્યાં એની ઈચ્છા તારી હારે રેવાની હોય તું સહમત ન તો એવો બનાવ બનતો હોય નઈ નઈ એવું કઈ નથી કોર્ટમાં એમ કે છે એટલે ઈ વાત માટે આ લોકોની ઈચ્છા હશે નઈ ઈ લોકોની ઈચ્છા એવી રીતના નથી ઈ લોકોનો મતલબ એવો છે કેસ પાછો લઈ લે અમારી પર અમારે પૈસા દેવાના નથી ઈ લોકો ઈ નામદાર કોર્ટ ની છે એમાં તમને કોઈ પ્રેશર કરી શકે અને કેજ પાછો ખેંચાય એવું બને નહીં હા પણ જે એનો રાઈટ છે ઈ છે ઈ છે

ઈ પોતે સામો ન આવે બીજા મારફત આપને હેરાન કરાવે એમ બીજા મારફત આડોસ પાડોશ માં જે બીજા ને ચડાવે એ લોકો ને એમ કે અહીંયા બહાર નીકળે તમારે હેરાન કરવાની ગાળો બોલવાની સંભળાવવાનું એવું બધું મેન્ટલી ટોર્ચર કરાવે છે આપને એવું થાય એ બધી કેટલી એમાં કઈ જીવન ચરિત્ર આપડું નબળું પડી જાય આપડે એમાં દુઃખ પડી જાય આપડે એમાં કઈ આમ આ મારી આ આટલી બધી હમણાં ઠંડી પડશે આવ્યો છે તો એવું ઠંડી નું પડશે ને તો આપડે જીવવા નતો થી ગમે એવો ઉનાળો આવે ને ઢગલા થઈ જાય ને કદાચ આમ તોય જીવવા તો થી હા એમ ઈ દુઃખ સુખ એવું તો હોય તો એનાથી આપણે જીવવાનું છે એ તો જીવવાનું જ છે પણ મતલબ જે વિચાર છે વિચારશે એમને મગજમાં બેસતું નથી તારે એની રેવું નથી એક ની દોરો અને મારું માનવું એવું કે છે કે ઈ છોકરાને તારે તારી રેવું છે એવો એનો વિચાર છે એવું મારા અહીંથી તારા ફોન ઉપર એવું વિચારી શકું છું હું નહી નહી એને રેવું નથી ભાઈ એને કરવું છે જોવું ખબર હા તો ભાઈ અઢી વર્ષ એક જ ગામમાં રહી છે અઢી વર્ષમાં ક્યારેક તો આવે ને અમે કેટલી વાર છ વખત એની ઘરે ગઈ સમાજ માધુરી મારી વાત સાંભળ કે ઈ બાબત એવી છે કે જે વાત બગડી ને એમાં સજન માણસ ને વેચવા નાખવો પડે

કોઈ આગેવાનો ને એને અમને મારી વાત હું આજ કાર્યકર તરીકે ફોન કર્યો છે પણ એ અમારા કાને નથી હમણાં તારે એમાં એનો તું એક પોઈન્ટ બતાવ માથે મારે રહેવું છે તો હમણાં એની વાત કરી લઈ આનો પોઈન્ટ હવે તારે મારે નાંબળ અત્યારે તે જે વાત કરી મારે એની યારે એકની લાખ રહેવું નથી વાત પતી એટલે નથી રેવું અને ઈવડાય એને તને જોઈ એવી મેટર હોય તો એક તરફી થયું તો એક તરફી થયું એટલે બેના વિચાર મેચનો થયા આજુ બાજુમાં બધાને ખબર છે મારી વસ્તુની હા એ તો એમાં કઈ હોય નઈ મુદ્દો ઈ છે કે હવે તમારે છે કઈ તારી જે પરિસ્થિતિ તારા જે લવ મેરેજ હમ ની અંદર લવ ઇઝ માય લાઈફ લવ ઇઝ માય ઈ કરવા માટે તમારો ફોટો મોકલો અમે છે ને યુટ્યુબ મારી ચેનલ માં ચડાવીશ તારો ઓડિયો નગર હું ચડાવતો નથી હમણાં સારા ઓડિયા હોય ને બ બહુ વાળા જ ચડાવું છું પણ હવે તારી પરિસ્થિતિ જોતા મારી ચેનલ ઉપર તમારો ઓડિયો ચડાવું છું આ ઓડિયો ચડાવજો અત્યારે વાત કરી હા નગર મારી પાસે મારા વિડીયો બી બનાવેલા છે યુટ્યુબ ઈ સ્ટાઇલમાં એ મોકલુ કેતા આખી પરિસ્થિતિ તમે સમજી લેજો કે ઈ જે તમારા ઓડિયો જે છે વિડીયો છે ને તમારી મેટર છે એ અમે આની અંદર જોઈન્ટ કરી હતી આની અંદર અમે જોઈન્ટમાં આપી હકી એવી ડેશ તરીકે પણ વ્યક્તિગત ના મૂકી હતી કેમ કે અમારે તો અમારી સાથે જે તમે ચર્ચા કરી એટલા પૂરતા જ અમે તમારા કાર્યકર્તા તરીકે વાત કરતા હોઈએ છીએ હા તો વાંધો નહિ હાલો હું હવે શેર વિડિયો ઓડિયો મુકવાનો છે તો તમે તમને ફોન કરીશ નહિ અત્યારે તમે તમારો ફોટો મોકલો પણ આ ઓડિયો મૂકે પછી મારા પપ્પા ને બધા ખબર પડે ને તો એ લોકો પાછી હેરાન કરે ફોન એમ એક વાર વિડિયો મુકે પછી તરત જ ડિલીટ કરે વિડિયો તે તારા વિડિયો ઇન્સ્ટા માં તો ઈ નહિ દે ઈ નહિ ખબર પડી ઈ ખબર પડી ત્યારે થી પછી નથી બોલતા મારી હારે તો ઈ નથી બોલતા તો અમે અમે છી ને અમે કાર્યકર તરીકે તારી માં બેઠા છીએ ને કે અમે તો અમારે બધા હરકા હોય અમારે કોઈ વાલા દવલા ની નીતિ અમારી નથી હોતી કે તારી જરૂરિયાત હોય તો અમે અમે તારી હોય મદદ માં બધી રીતે અમારું કેવું હોય જાહેર જીવન ના અનુલક્ષી કામ હોય હા કે અમે જે આ વાત કરી જાહેર જીવન ના અનુલક્ષી ને કામ વાત કરી એટલે માધુરી એમાં કઈ ડરવાની જરૂર નથી તમારો ફોટો મોકલું ચાલો એટલે તમારો ભલે માથા હોય બધા